જય શ્રી રામ. હું સાહિત્યકાર pavubha gadhvi. તુલસીકૃત રામાયણમાં ભગવાન રામને વંદના કરતા કરતા તુલસીદાસજી એમ કહે છે કે શારદ શેષ મહેશ વિધિ આગમ નિગમ પુરાણ. હું તો શું ભગવાનના વખાણ કરું, પણ શારદ એટલે કે ભગવતી શારદા કદાચ વીણાવાદીની હંસવાહિની એ લખવા જો બેસી જાય તોય ભગવાનના ગુણનો પાર આવે એમ નથી. શારદ શેષ મહેશ વિધિ અને આગમ નિગમ પુરાણ, નેતિ નેતિ કહી જાસ ગુણ કરહું નિરંતર જ્ઞાન. વેદો જેને નેતિ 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 કહી પુરાણ પુકારે છે કે બ્રહ્માય વિચારત રુદ્ર બ્રહ્મ ન પાવત તોરોય પાર, નિગમ પ્રેમેશ્વર તોરાય પાર, પરોય કુરાણ પુરાણ ન જાણત કોઈ. કોઈ એના પૂરું સંપૂર્ણ જાણી શકતું નથી. તો તુલસીદાસજી કે હું શું કરું? પણ એને સરસ મજાનો માર્ગ લીધો કે પેલા સીતામૈયાને વંદના કરીને કીધું કે જનક સુતા જગ જનની જાનકી, અતિશય પ્રિય કરુણા નિધાન કી. હે જગત જનની, હે જગત માતા, હે જનક વિદેહી, રામને અતિ પ્રિય એવા સીતાજીના ચરણોમાં હું નમસ્કાર કરું છું. કારણ કે તાકે જુગ પદ કમલ મનાવું, જાસુ કૃપા નિર્મલ મતિ મન પાવું. પહેલા હું સીતાજીના ચરણોમાં વંદના કરું છું, જેનાથી મને નિર્મળ બુદ્ધિ ભગવતી જાનકી આપે. તાકે જુગપદ કમલ મનાવું, જાસુ કૃપા નિર્મલ મતિ પાવું. જેનાથી ચોખ્ખી મતિ મળે, અહંકાર વિનાની મને બુદ્ધિ મળે, તો હું ભગવતી અને ભગવાનના ગુણગાન લખી શકું. પછી ભગવાન રામને વંદના કરીને કહે છે કે પુનિ મન બચન કર્મ રઘુનાયક. પુનિ મન બચન કર્મ, હું વચન મન અને કર્મથી ભગવાન રામના ચરણોની અંદર પ્રાર્થના કરું છું. પુનિ મન બચન કર્મ રઘુનાયક, ચરણ કમલ બંદઉ સબ લાયક. જેના શરણોમાં ગયેલો કોઈ પણ એ ભવસાગર તરી જાય છે. કારણ કે રાજીવ નયન ધરે ધનુ સાયક, રાજીવ નયન ધરે ધનુ સાયક, ભગત બીપતિ ભંજન સુખદાયક. ગમે એવા દુઃખના વાદળ છવાયા હોય પણ રામનું શરણ લેતા ભગવાન રામ કૃપાળુ છે, દયાળુ છે, એના દુઃખનો ભાંગીને ભૂકો કરે છે. એવા રામના ચરણોમાં હું તુલસીદાસજી વંદના કરું છું. જય માતાજી.